જય રામાપીર. આ મારો વીડિયો પહેલો છે ના, આજે બીજ થઈ છે અને રામાપીરના દર્શને આવ્યા છે અમે. આ એક એવું પાદરા તાલુકામાં, વડોદરા જિલ્લામાં ગણપતપુરા ગામ છે, ત્યાં રામાપીરનું મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો, આ ઝાડ છે એ 10 કરોડ રૂપિયાનું ઝાડ છે. ત્યાં રામાપીરનું મંદિર આવેલું છે. ત્યાં લાખો લોકો ભક્તો દર્શન કરવા આવે છે. આ એક ઝાડ એવું છે જ્યાં બહારના દેશનું ઝાડ કહેવામાં આવે છે. આ ઝાડનું નામ ગેલું ઝાડ કહેવામાં આવે છે. ત્યાં લોકો પબ્લિક દેખો તમે.
કઈ?
આ એક રામાપીરનું મંદિર છે, ત્યાં લોકો દર્શન કરવા આવે છે અને બીજને દાડે મેળો ભરાય છે. જય રામાપીર. અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા અને આવા પહેલી વાર વીડિયો બનાવું છું એટલે મને બોલતા ફાવતું નથી અને જો કદાચ સપોર્ટ મળશે તો ફરી આવો જોરદાર વીડિયો બનાવીશ. બસ ખાલી વિડીયોને લાઈક કરો. જય રામાપીર.